સાહેબ ના હોય ધ્યાન રાખજો.
ઈ જ જોતો તો યાર ચાલે.
એ અમે હિન્દી પેન લાવ્યો કે નહીં?
શું હલે મેહુલે?
આજ તો હું હિન્દી પેન લઈને આવ્યો.
ભૂલી ગયો.
લા પેલો સાહેબ મારી મારીને તોડી નાખશે.
બગો તો હો, હું વાંધો બોલ પેન.
બાગો બાગો કોઈ બાપો હાલતું નહીં અત્યારે યાર.
હોશિયારના છોટનો મેર ના થાય.
અમારા લોકેશન જ ના હોય.
લે તો અમાર ચા ભાઈબંધી કરવી હે તમારી બમ કહું લે અહીં.
લે એવું ના ભાઈબંધ ક્યાં ને.
પણ આપણે યાર શું કે યાર, જો તો ખરી. હા
બગા તો કેંગા નહીં થાય.
સુન લે
તમે વાતો કરો, હું પાણી પીતા આવું.
હોશિયાર.
તો આખી જિંદગી પાણી પીવામાં જ ગયો.
શું હી હી કરી?
એટલે પાણી આયા લાગે મને. શાંતિ રાખ, સાહેબ ને કહી
ડાયરેક્ટ કહી દે નહીં મુઈ નહીં બિયર તો.
સાહેબ ને કીધું ને બહાર જઈને તારા પટ્ટા
હું લાલ બમ થઈ ગયું કે કારો થઈ ગયું, બાકી તમારું કહેવાનું ફાઈનલ
ખંચેરી નાખ.
તું હેચ કરો.
છે. ભલે એ કારો એટલે કહું ને તારે, બાકી કહેવાનું તમને બેને માર ખવડાવના આજ તો.
તને મારી મારીને ધોરો કરી નાખશું.
એ અમે તોડો ભલે મન કરી નાખશે, બાકી તમને
લે એટલે તો બક બક કરે એટલે
એ મેહુલ, તાર માર ખાઈ લેવાનું, તું તોડો થઈ જઈશ.
બેને કહી દેવાનું છે. તમે તોડો ભલે આમાં નહીં થાવ, પછી બેને માર ખવડાવવાનો.
સારું એક
લે આ તો સાહેબે આયા ની, મને તો કંટાળો આવે છે. લડો અંતાક્ષરી રમીએ. હું કેવું તારું?
બરોબર હે.
ઓય હાલો અંતાક્ષરી રમીએ લ્યા.
લેડો, હું તો તૈયાર જ છું.
તો કરો
એટલે કહું કહું, એક નેહરમાં ભેરા પંતા, એક નેહરમાં
ગા ગા
એ
નેહરમાં પંતા ના તલાઈની પારે રખડતા.
ના ના ડબલે જતા.
ડબલે જતા, ડબલે તો જવા જવું જ પડે ને યાર.
ગાડે તું.
મેલીને ગઈ તું એકલો, આજ
એકલો
એ તું બંધ થા.
નથી તારી સાહેબ તારી હાજરી મને વિહરતી. સાહેબ તમે આગળ નહીં આવતો, ભૂલી ગયો.
સાહેબની આંખો માં જરી. હા તમે ગો.
તમે
સપને આવે સાહેબને મારતા હોટિયું નો માર રે, મન વિહરતી નથી.
વાહ વાહ,
એમની મોટી ને મોટી હાથની ધોલું ગાલ ઉપર પડેલી.
હાચો હાચો.
જોડે ભણતી. એટલે એમ તો પટાવાળો નહીં આવશું તો એ કોક દી આવે ના આવે. હજુ કોઈ વિદ્યાર્થી મેદાન નહીં વાર્યું હોય ને. જય
ગઈ નાખું. ભર બજારે બૂમ પડાવે, એ એ એ સાહેબ મારા બહુ મારે.
મસ્ત ગાય હો, મસ્ત ગાય.
Thank you, thank you.
ઠાંકુવારી ભણવા આવ્યું હોય કે ગીત ગાવા આવ્યું હોય? હે?
અમને કીધું તું સાહેબ આ બે જણાએ.
એ નબીરાઉન તો.
સાહેબ સાહેબ, હું તમારા માટે ભલે મને માર્યો ના નહીં, પણ હું તમારા માટે વસ્તુ લાવ્યો.
હા,
હાર રે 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 ફુલરા નાખું રે.
રે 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 નાખું હું નાખું. ફૂલના પૈસા નતા, પત્તા લાયો.
હે ફુલરા વેરાવો
વાહ વાહ, જય.
હું શું કહું?
વેરાવો.
એ નબીરા, કાલ તમે તમારા બાપને બોલાવીને આવજો, બરોબર?
પૈસા ના ખાવો.
Good morning sir.
Good morning, good morning ભાઈ.
જય યોગેશ્વર સાહેબ.
જય યોગેશ્વર ભાઈ, જા શાંતિ નો. એટલે તમે બે ચમ ઉભા નતા થયા?
સાહેબ એમાં એવું હે ને, કાલ બીજ હતી તે પ્યાપરી હાડીને જતા તમે પગ દુખાતા હતા.
હા, જય રામાપીર, જય રામાપીર,
હે જય રામાપીર,
જય રામાપીર.
જય રામ સાપીર.
જય રામ સાપીર. આના મુચાવણ માધ્યમ જઈને હવે હાજરી પૂરું એકે બાકી ના રહી જતા, બરોબર? તો પહાડ આયા અમિત
મોગેમ્બર ખુશ હુઆ.
મુકેમની માસી થાય કે મુકેમમાં ખુશ હોવા બહેરા ને હમણાં હાથ પગ ભાગી નાખી જોવું હોય.
એટલે સાહેબ આ તો મને ચાહી ને યાર રહ્યો પિક્ચર જોયું હતું ને એટલે
પિક્ચર ને જોવાનું, ઘરે લખવાનું ને વાંચવાનું કરવાનું.
એ તો મેં કર્યું.
તારું રેડિયો મેહુલ
કાચી અકેલા કાપી હે.
માપે શિસ્તમાં બે શિસ્તમાં નકા હમણાં કા હાથ પગ બધા કાચીમ તરતા હશે એવું હોય. ગગો
હે જય રામસાપીર સાહેબ.
જય રામાપીર, જય રામાપીર. બગો બગો
પુષ્પરાજ ઝુકેંગા નહીં સાલા.
શું હતું? હે,
પુષ્પરાજ
વચ્ચે વચ્ચે ના બોલીશ છોટું.
કઈ નહીં, કઈ નહીં.
હા, તેમ ધ્યાન આલવાનું, બરોબર? ભણવા હોય બાપાનો બગીચો એમ.
બગા હમાત સાહેબ, પૈસા ભરીને ભણવા આવ્યો હો, બહુ ટણી ના કરતા, નકર બહાર ન્યા કરું હા થઈ જાય.
ભણવા આવી કે ભાઈ બેહવા શાંતિ. ભલે આમ સિસ્ટમમાં બે, સિસ્ટમમાં બે આમ.
બાપાનો બગીચો નહીં તો તમારો બગીચો હે સાહેબ? ભાઈ
આયા લાગે ઓલમની વાદળીને બગડ્યો થોડો. તો બે આના શાંતિ છોકરો.
હા સાહેબ.
એકાદી હવે આપણે પ્રાર્થના કરી લઈએ તો એકાદું ભજન ઉપાડો. ગગા તું ગા ભજન.
ક્યાં સાહેબ નો કઈ ક્યાં?
સાહેબ હું સંભળાવું?
હા આ તો તું સંભળાઈમાં તો આપણે એવું હોય.
સંભળાઈ દઉં. કિસકા ગાના સુનેગા ક્યા?
તું શિસ્તમાં બે શાંતિ ને કઈ અહીંયા આવી ને તો કૃષ્ણ શું
સાહેબ, એ ગીત તો મને આવડે.
ગીત નહીં ભજન ગાવાના હે.
સાહેબ, હું કહું ભજન.
તું ગા, તને જ કીધું તું.
શું કહું બગા? એ સાહેબ, પલમ ભજન કહેતા એકાદું મસ્ત ગીત ગાઈ નાખું.
ગમ ગમ
ગમે મને શીખવાડ તો ખરો. પ્રેમ ગુરી વાળું ગાઈ નાખું, પણ આખું નહીં આવડતું બુડા.
આવું ગઈ નાખો, ગઈ નાખો, જેટલું ભાવે એટલું ગઈ નાખો. ગરફો કાઢ નાખ કાઢ.
શરદી ઉધરસ થઈ છું.
એ ના, હું કહું સાહેબ,
આગા
એ ગગા પેલું ગાના એક નેહાળમાં પેલા પંતાઈ એક નંબર હે, એક નામ આઈ ગઈ.
હું કહું ઈરું હારું હેડ, ઈરું કહું, આનું ગઈ નાખું પેલા, મને ઈરું આવડે છે.
હારો હારો.
ઓ ભેરા ભણતા એક નિશાળે હારે હારે જતા, એક બીજાની વાટ જોઈને વાડે ઉભા રહેતા. પેપર તારું લખતો તો પેપર તારું, પેપર લખતા પેન પડી ગઈ, પેપર લખતા એ પેન ઓય બોલે છે મધરા મીઠા મોર રે. ભાઈ
તું ગાવા જતો કલાકાર થઈ જઈશ. સાચું સાચું.
હાચું?
અને હું શું કહું, હું ના પૈસા માર જોડે લઈ જજે, તું સ્ટેજ પ્રોગ્રામ કર, માતાજીના તું કલાકાર થઈ જઈશ, કલાકાર.
હા, હાચું.
સાચું.
કાલીને આપણે તમે મને પૈસા આલજો, હું જઈશ ગાવા.
પૈસા વાળું, પૈસા વાળું ભજન ગાવાનું કીધું તું તને. આ બેટા ચો ચો છોકરો ભણો. છોકરો પેલો પ્રશ્ન એ કે રાવણ ને કોને માર્યો તો? તાર તો કુદી આગળ નથી ના. બોલ.
સાહેબ, હું તો એકી કરવા જતો એટલે મને તો ખબર નહીં, આમને મારો ખબર નહીં મને કયો.
સાહેબ, તમારી માસીની સોગંદ જો મેં માર્યો હોત.
એ મારી આગલી વાંચી થઈ, મને પૂછો
એ 12 મહિના આઈ કામ. તું બોલ, તું બોલ.
સાહેબ, તમે જ મારે હોય, હોટી તમારા હાથમાં હે.
બે મેં નહીં માર્યો.
નાલાયક તેમાં મારી પણ હમણાં પોલીસ મને પકડી જાતો. હા
સાહેબ, મને તો પૂછો, મને ખબર છે સાહેબ.
હા બોલ.
સાહેબ, રામ રામ ભગવાને મારે તો
તાલી પાડો છોકરો, તાલી પાડો.
ભગવાનનું હોય તાલી પાન ના માર ભાઈ.
છોકરો, હવે બીજો પ્રશ્ન, ત્યાં પાણીમાં પાણી પીવા પડે તો એનું દૂધ ચમું શું થઈ જાય? ગગા તું બોલ.
સાહેબ, પાણી નાવા પડે ને એટલે માછલીનું દૂધ પી જાય.
હા હા, રેડી રેડી, એવું જ આવતું હશે, એવું જ આવતું હશે.
સાહેબ ને જવાબ નહીં આવતા ને આપણને શું ટાંગો આવડે?
આચું આચું.
અને હું કહું એટલે સાહેબ તો હમણાં બુડા આપણા કમસન ભૂલી જ જાય યાર.
એટલે ત્રણ દાડા માસીને ઘરે જુઓ ને તો મને લાગે આ તો હાજરી નાખવાનું ભૂલી જાય. ના, અમે નહીં ભૂલે.
સાહેબ ને કહીએ.
કેમ?
ઓ સાહેબ, તમે 3 દિવસ મારો ભેરું કમસો બહાર જો લઈને તો ભૂલી જ ગયા તમે.
હા, ભૂલ્યો નહીં.
તો
એટલે હું એને ભૂલતો છું. ઈ એને 3 દાડાની રજા લઈને જો હોય માસીને ઘરે જવાનું હતું એટલે.
ન્યાર ભરી દી. હા, કોઈ રહેતા નહીં. આ ભણક શું કરે હારી?
છોકરો, ઓ છોકરો, ભૂત કાળું હોય તો એ ચમ રાતે દેખાય છે? તું બોલ.
સાહેબ, એમ તો મેહુલો કારો હોય એ તો દેખાય રાતે.
એની વાત નહીં, ભૂતની વાત છે બગા, તું બોલ.
અલોપ થઈ જાય એટલે
અલોપ થઈ જાય, અલોપ થઈ જાય ને એટલે મેહુલે અમારા અલોપ થઈ જાય રાતે અમુક અમુક ટાઈમ.
હા, એવું હશે, નરવાઈ જાય એટલે નહીં. ઉવ્વ, ઉવ્વ.
હુઈડ હા.
એ મારો બંકો આવ્યો ભાઈ, આવ.
અ નબીરા, આયા પેલો આયા. હવે ભૂતાને સાનું માનું.
આ ખાતો
બસમાં આરામ ચડતી હશે એટલે સાહેબ.
આ બે ના બસ તો ન્યા તો રાખ. હું શું કહું? હા, માસીને ઘરે જઈને આવ્યો?
હો.
શું કહેતા હતા?
પેલા દાડે તુવેર નો પ્રોગ્રામ કર્યો, બીજા દાડે ચણિયાનો કર્યો ને ત્રીજા દાડે તો વાઘા થઈ ગયો. તો ત્રીજા દાડે જો જ નહીં પ્રોગ્રામ.
ત્રીજા દાડે શું ચોટી કઢાવજો તો કઈ ના હતું રે પાહું.
હું કહું સાચું છે,
હા,
મારે આવવાની ઈચ્છા જ નહીં થતી.
હું શું કહું, મારી ઈચ્છા તો નહીં થતી, મને ના લઈ જવાય તાર માસીને ઘરે?
પગાર શું બેઠા બેઠા લેવો તમે?
જતો જા.
અમને શીખવાડે સાહેબ.
હા,
આ બધા ચાલવા રહ્યા ત્યાં દાડા જાય મોટા ચમ થતા જાય, નાના ચમ નહીં થતા?
તું પેલું ભણતો તો, અત્યારે નવમું ના આવ્યો તો એ તો વધે, દાળ દમ વધે વધે.
હા હા, પણ ચમ વધે હે?
ઊંચા વૈજ્ઞાનિક હતો કે મને ચાવડ્યું બધું. પણ હું પ્રશ્ન પૂછીને જવાબ આલ શાંતિ.
એ સાહેબ, એક મારો પ્રશ્ન હે.
બોલ.
એટલે આબુડી રહી લેબડાની એની ભોંય ચમ પડે, ઉપર ચમ નહીં જતી, ભલે નાની નાની રીત હોય.
એમાં ચેવું હોય ખબર હે? હવે કેટલું તાકાત કરે, કેટલી રીતે હંગરી રાખે એ કે ભાઈ છૂટી જાય એટલે ભોંય પડી જાય એની.
ના સાહેબ, તમારો ખોટો જવાબ. એમાં ગેસ નહીં આવતો ને એટલે ઓલો ગેસ નો ફુગ્ગો આવે એ હવા મૂકી જાય ખબર, એમાં ગેસ ભરવો પડે આપણે.
તારી ઉપર 32 ગેસના ફુગા નાખીને તને ઉડાડી દેવો હવામાં. હવા આભર છે શાંત થઈને, બરોબર? છોકરો, ત્રીજો પ્રશ્ન, આ મેહુલ કેમ કાળો છે?
સાહેબ,
તું બોલ.
એન મમ્મી પપ્પા બે કાના એટલે.
ખોટો જવાબ. તું બોલ.
હું મારું નામ નહીં?
તું બઘો બઘો.
હા, શું હતું ભૂલી ગયો. યાદ આવી ગયું, યાદ આવી ગયું. એ ચમકારો ખબર હે?
હા,
એ આખો દાડો તડકે રખડે એટલે.
ખોટો જવાબ.
સાહેબ એવું નહીં, મને ખબર હે, મને ખબર.
હા બોલ, બેઠો બેઠો બોલ.
ના સાહેબ, ઉભો થઈને બોલાય. સાહેબ ઈરો તલાઈમાં રોજ નાવા જાય એટલે.
હાચું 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 સાહેબ, હાચું.
એ સાહેબ, મને ખબર હે, મને ખબર હે
તું રહેજો તો બોલ.
સાહેબ, ઈરો કારો એટલે કારો હે.
એ હાચું.
તું ચા વાયટી તા. અને હવે છેલ્લો પ્રશ્ન એ કે બાકીના રજતા બરોબર મારે મારીને તોડી નાખશું, બરોબર? મેહુલના લગ્ન કેમ નહીં થયા? તું બોલ.
સાહેબ એન મમ્મી ને પપ્પા એને પરણાતા નહીં એટલે.
હા, ખોટો જવાબ. તું બોલ.
સાહેબ, એમ તારી સુરીએ ના પાડી દે કે મારી નારે નહીં કરવું.
કોને આવડતો હવે? તું બોલ.
હમ
તું બોલ.
અને એ જો શેતરનું કામ નહીં કરતો ને એટલે.
હા, એડું હશે.
શાબાશ, હાચું.
તું બોલ.
હમણાં કહું.
ચાણા છૂટી એટલે?
ઓવે.
હા, હવે છેલ્લો પ્રશ્ન, બરોબર? છોકરો, છેલ્લો પ્રશ્ન હવે.
શું હે?
તમારી માસીની સોગન એક પ્રશ્ન પૂછો તો કોઈ
હવે તો પ્રશ્ન કોઈ નહીં પૂછવા, પણ હું શું કહું ખબર હે?
હા.
લેસન લાયો? લેસન.
અત્યાર સુધી તો બધા પ્રશ્ન મારા પર પૂછશે ને, હવે શીનું લેસન લેસન બેસન ના આવે. હવે જો કાલ કલ્લા સીધો.
છોકરો હોશિયાર, ખોટો મને મારે. લેસન લાયો?
સાહેબ લેસન કર લસી તું પા મેહુલ રહ્યો ને.
હા,
સાહેબ મારો હજુ રહી ગયો. મેહુલ હતો ને એમ તો ગાય આવી ને તો મેહુલ મારા ઘરે બોલાવા આવ્યો તો ગાય ચોપડો ખાઈ જી.
બોલ. એવું એમ?
ઓય
અને તારા હે તું
લેસન હે ને હું બતાવું, પણ તમે તો કિડનેપ કરો મને, માપન કહી દઈશ.
નહીં કરતો, તને નહીં કરતો, તું પ્રશ્ન બોલ.
જોઈ લો.
ઠેઠ પહોંચો વંડા બાર. છોકરો પાહો વાંચે પણ લેસન લખી લાવતો નહીં હરખું. આટ લેસન
તું કાલ નિહાળ સાહેબ ના આવતો, નકર તારી હું કઈક જ ના એટલું ધ્યાન રાખજે, બરોબર? લેસન બેસ આજે નહીં કરવાનું તો કાલે નહીં કરવાનું.
રાજા
જય યોગેશ્વર સાહેબ.
હા, જતો જા સાહેબ ને ભેગું જતો જા, ઘરે બમકાઈ જાય એના. અરે હા, કે જય યોગેશ્વર સાહેબ.
સુધા લ્યા.
સાહેબ, હું તમારા કાનાની આવાજ કરું.
આ તો રે રોજ ભણાવ તને.
સારું.